તો ફ્રેન્ડ્સ, વિડીયો જોરદાર થવાનો છે કે આ વિડીયોમાં baleno અને swift તમને હું બતાવવાનો છું. મેન વસ્તુ કે baleno હોય કે swift હોય, નવ હજાર નવસો ને નવ્વાણુંના ઈએમઆઈ ઉપર, easy emi ઉપર તમને કાર મળી જવાની છે. સિબિલ સારું હોવું જોઈએ. ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારી જોબ કરતા હોય તો બેંકની સ્લીપ, જે પગાર સ્લીપ હોય એ જોઈએ. તમે જુઓ, આટલી baleno અને આટલી swift, આ તો ખાલી ઓછી બતાવું છું, બાકી સ્ટોક તો ઘણો બધો છે. સાડા ચારસો સાડા પાંચસો ગાડીઓ અવેલેબલ છે. baleno અને swift અલગ અલગ કલરમાં વિડીયો લઈ આવ્યો છું સ્પેશિયલ કસ્ટમરના ઓર્ડર ઉપર. મને ઘણી બધી કોમેન્ટ હતી કે swift અને baleno બતાડો. પેટ્રોલમાં ઓટોમેટિક, ડીઝલ, હરેક વેરિયન્ટ તમને સીએનજીમાં પણ મળી જશે. તો વિડીયો પૂરો જોજો. swift અને baleno લવર એના માટે ખાસ વિડીયો ટેગ છે. તો KD MOTO આ જ રીતના વિડીયો જોતા રહેજો. Let's start the video. Hello friend, હું છું KD MOTO. ડિમાન્ડ ઉપર આ વિડીયો લઈ આવ્યો છું કે બધા કહેતા હોય swift અને બલેનોનો વિડીયો લઈ આવ્યો, તો સ્પેશિયલ swift અને બલેનોનો વિડીયો હું લઈ આવ્યો છું. અમારી સાથે છે કાર્સ ટ્વેન્ટી ફોરના એક્ઝિક્યુટિવ સુમિતભાઈ. કેમ છે સર?
બસ સાહેબ, મજામાં એકદમ.
કેટલી ગાડીઓ કાર્સ ટ્વેન્ટી ફોર પાસે હશે?
કમસે કમ સાડા ચારસો થી પાંચસો ગાડીઓ આપણા યાર્ડમાં છે સાહેબ.
વાહ, તો આપણે સ્પેશિયલ અત્યારે baleno અને swift ઉપર વિડીયો બનાવવાના છીએ.
સર, that's good.
તો બહુ વાતું ન કરતા સ્ટાર્ટિંગ કરીએ આ બલેનોથી.
હા,
તો આની પ્રોપર ડિટેલ આપી દો.
આ છે ફર્સ્ટ ઓનર baleno, બે હજાર વીસ મોડલ, પાંત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે સર.
વાહ
આ ઝેટા મોડલ છે, ટાઇટાનિયમ ગ્રે કલર છે. તમે નંબર જોઈ શકો છો આનો, G J one K Z seven one seven, V I P number છે.
વાહ,
સ્ટેરિંગ માઉન્ટેડ કંટ્રોલ બી આવી જશે. ઇન્ટેરિયર બી એકદમ ક્લીન છે સાહેબ.
બરાબર છે.
ઓટોમેટિક ક્લાઇમેટ કંટ્રોલ પણ આમાં આવી જશે. તો તમે જોઈ શકો છો, ગાડી એકદમ નીટ એન્ડ ક્લીન છે. હાઈ પરફોર્મન્સ વાળી ગાડી છે. આમાં એકસો ને ચાલીસ પોઈન્ટ ચેક કરેલા છે સાહેબ, જેમાં તમે non accidental, non reversible meter and not engine open નથી થયેલું હતું સાહેબ.
વાહ,
એટલે ગાડી તમને એવું સમજો કે શોરૂમ કન્ડિશનની મળી જશે સાહેબ.
અને પૈસાની વાત કરીએ તો?
પૈસાની વાત કરીએ તો સાહેબ, ઝીરો ડાઉન પેમેન્ટ ઉપર બી આપણે લોન કરી આપીએ છીએ, પણ તમારા ડોક્યુમેન્ટ પાવરફુલ હોવા જોઈએ.
વાહ
ફોર એક્ઝામ્પલ, તમારે અગર લોન લેવી હોય તો અહીંયા બેઠા બેઠા લોન પણ થઈ જશે.
વાહ,
આપણે છ મહિનાનું સ્ટેટમેન્ટ અને તમે જોબ કરતા હો તો ત્રણ મહિનાની બેંક સેલેરી છે.
બરાબર છે.
બરાબર છે. અને પછી તમારું પાન કાર્ડ ના આધાર કાર્ડ જોઈએ, નોમિનલ ડોક્યુમેન્ટમાં બધી લોન થઈ શકે છે આપણે.
પ્રાઇસ કેટલી છે સર આની?
સર, આની પ્રાઇસ રહેશે મિનિમમ છ લાખ બાવન હજાર.
તો ફ્રેન્ડ્સ, ગાડી છે બે હજાર વીસની જેટા, મેન્યુઅલમાં છે, પ્યોર પેટ્રોલમાં છે, ફર્સ્ટ ઓનરશીપમાં રહેવાની છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. માઉન્ટિંગ સ્ટેરિંગ ઉપર કંટ્રોલ મળી જશે. મેગવ્હીલ પણ તમને મળી જવાના છે, ડાયમંડ કટ, એકદમ જોરદાર કલર છે. ગાડી મળવાની છે છ લાખ ને બાવન હજારમાં. તો કાર્સ ટ્વેન્ટી ફોર Ahmedabadમાં તમને મળવાની છે. નંબર આગળ વિડીયોમાં હું આપી દઈશ. જોઈએ નેક્સ્ટ કાર. તમે જુઓ, જોરદાર કલર છે, આલ્ફા મોડલ છે, આ બલેનોનું ઊંચું મોડલ છે. તો સુમિત સર, મને આની પ્રોપર ડિટેલ આપી દો ને, કેટલા પૈસા ભરીને આ ગાડી મળી જવાની છે?
મિનિમમમાં મિનિમમ આ તમને નવ હજાર નવસો નવ્વાણુંના ઈએમઆઈ ઉપર આ ગાડી તમને મળી જશે, જે બી તમારો વિડીયો જોઈને આવશે કે ભાઈ એમને.
વાહ, ખાલી નવ હજાર નવસો નવ્વાણુંના ઈએમઆઈ ઉપર.
જી બિલકુલ બિલકુલ.
તો સર, આની મને પ્રોપર ડિટેલ આપી દો.
જોઈ શકો છો સર તમે, આ ટોપ એન્ડ વેરિયન્ટ છે, આલ્ફા મોડેલ છે, બે હજાર બાવીસ મોડેલ છે.
વાહ,
આમાં ક્રૂઝ કંટ્રોલ વગેરે બધું આવી જશે. આના કરતા આમાં ફીચર્સ વધારે આવી જશે.
બરાબર છે,
તમે જોઈ શકો છો, નંબર બી જી છે સત્યાવીસ E A eight seven zero five છે.
બરાબર છે.
આ સેકન્ડ ઓનર છે, પણ ચાલેલી ખાલી આઠ હજાર કિલોમીટર છે.
આઠ હજાર.
હા, એટલે નવી ટીકડી જેવી કન્ડિશન છે સાહેબ આની.
અને પ્રાઇસની વાત કરીએ તો?
આઠ લાખ બત્રીસ હજાર.
તો ફ્રેન્ડ્સ, આલ્ફા ટોપ મોડલ છે, ક્રૂઝ કંટ્રોલ પણ તમને મળી જવાના છે, કલર પણ જોરદાર છે. ગાડી બે હજાર બાવીસની સેકન્ડ ઓનરશીપ રહેવાની છે, ખાલી આઠ હજાર કિલોમીટર ચાલેલી છે. જોરદાર કંપની ફિટિંગ ગાડી આવશે. કેમ કે આઠ હજાર એટલે વિચાર કરો, તમને એકાદ સર્વિસ થઈ હોય તો પણ ભલે. સારી એવી કંપની કન્ડિશનમાં આલ્ફા મોડલ baleno તમને ક્રૂઝ કંટ્રોલ વાળી મળવાની છે. ફક્ત નવ હજાર નવસો ને નવ્વાણુંના ઈએમઆઈ ઉપરથી મળી જશે અને સેમ ડે લોન પ્રોસિજર પણ કાર્સ ટ્વેન્ટી ફોરમાં અવેલેબલ છે, બરાબર છે ને?
અવેલેબલ છે, જેમ કે મેં તમને બતાવ્યું.
હા, તો તમારું એઝ પર સિબિલ સારું હોય ને તો ખાલી નવ હજાર નવસો નવ્વાણુંના ઈએમઆઈ ઉપર નવરાત્રી સ્પેશિયલ ઓફર ચાલે છે, તો તમે ગાડી ઘરે લઈ જઈ શકો છો.
રાઈટ,
જોરદાર ગાડી મળવાની છે. નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપેલા છે. જોઈએ નેક્સ્ટ કાર. તો થર્ડ આપણે baleno જોઈએ છીએ. આપણે આના પછી swift પણ જોવાના છીએ. તો સર, મને આની પ્રોપર ડિટેલ આપી દો.
બિલકુલ સર. આ બી ઝેટા મોડલ છે, બે હજાર એકવીસનો મોડલ છે સાહેબ. ફર્સ્ટ ઓનર છે, ખાસી ઓછી ચાલેલી છે. તમે નંબર પ્લેટ જોઈ શકો છો, બેતાલીસ બેતાલીસ નંબર, અને ખૂબ જ સરસ કન્ડિશનમાં છે. આ બી ઝેટા મોડલ છે સાહેબ.
પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ કેટલી રહેવાની છે?
હા, છ લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા સાહેબ.
બરાબર છે. અને કેટલાના ઈએમઆઈ ઉપર આ ગાડી છૂટી જાય?
નવ હજાર ને નવસો નવ્વાણું ઈએમઆઈ પર આ ગાડી તમને મળી શકે છે.
શું વાત કરો છો?
જી સાહેબ.
સાંભળ્યું ને ફ્રેન્ડ્સ? અત્યારે તમે જુઓ, મિડલ ક્લાસ ફેમિલી swift અને baleno વધારે પડતી સુમિત સર ચૂઝ કરતા હોય છે, બરાબર છે?
રાઈટ રાઈટ બરાબર છે
અને એમાં પણ તમે જુઓ, જેને બેતાલીસ બેતાલીસ સારો નંબર જોતો હોય, સિલ્વર કલર છે, બે હજાર એકવીસની જેટા પ્યોર પેટ્રોલ ફર્સ્ટ ઓનરમાં મળવાની છે, ઓછા કિલોમીટર ચાલેલી ગાડી. પ્રાઇસની વાત કરીએ તો નવ હજાર નવસો ને નવ્વાણુંના ઈએમઆઈ ઉપર તમને ગાડી મળી જવાની છે. છ લાખ ને અઠ્ઠાણું હજાર પ્રાઇસ છે આની. તો આ ગાડી તમને જોવા મળશે કાર્સ ટ્વેન્ટી ફોર અમદાવાદમાં. અહીંયા ફ્રેન્ડ, સેમ ડે લોનની સુવિધા અવેલેબલ છે. સિબિલ સારું હોવું જોઈએ. જોઈએ નેક્સ્ટ કાર. તેના પછી હજી baleno છે, બહુ જોરદાર કલર છે. તો આની ડિટેલ લઈ લઈએ. સર, આની ડિટેલ આપી દો.
સર. આ બી ફર્સ્ટ ઓનર છે, જોઈ શકો છો, બ્લુ કલર છે, જે લેડીઝોનો બહુ મનગમતો કલર છે.
બરાબર છે.
બરાબર છે સર. તમે જોઈ શકો છો, આ બી છ લાખ અઠ્ઠાણું હજાર છે આની પ્રાઇસ અને ફક્ત ને ફક્ત નવ હજાર નવસો નવ્વાણું ના ઈએમઆઈ પર મળી જશે. અને આ બી ઝેટા મોડેલ છે, બે હજાર એકવીસ નું મોડેલ છે સાહેબ.
વાહ, અને કેટલાનું? બરાબર છે.
જી સાહેબ.
તો બ્લુ કલર છે, જેટા મોડલ છે, લેડીઝનો ફેવરિટ કલર છે બ્લુ. તમારી ફેમિલી જોડે આવો, એકવાર ચેક કરો. બલેનોનો, swift નો સ્ટોક ખાસો એવો પડેલો છે.
બે હજાર એકવીસની ફર્સ્ટ ઓનર પ્યોર પેટ્રોલ જેટા. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર મળવાનું છે, કલર પણ બહુ જોરદાર છે. આમાં તમને સારો એવો કલર મળી જશે. ક્યાંય તમને એવા ખાસ એક્સિડન્ટ જોવા નહીં મળે, કેમ કે સારી એવી એકસો ચાલીસ ચેક પોઈન્ટ કમ્પ્લીટ થઈને જ યાર્ડમાં ગાડી આવી છે.
બરાબર છે.
નવ હજાર નવસોના ઈએમઆઈ ઉપર આ ગાડી પણ તમને મળી જવાની છે. તો બ્લુ કલરમાં તમે baleno ગોતતા હોય, એ પણ જેટા મોડલ, તો welcome છે cars twenty four Ahmedabad. Number display ઉપર છે. જોઈએ નેક્સ્ટ કાર. તો લાસ્ટ baleno જોઈ લઈએ, પછી એના પછી આપણે swift શરૂઆત કરશું, કેમ કે ઘણી બધી ગાડીઓ તો અહીંયા અવેલેબલ છે. તો આની સર ડિટેલ આપી દો.
આ બે હજાર ઓગણીસ છે, પાંચ લાખ એકત્રીસ હજાર, ડેલ્ટા મોડેલ છે આ.
બરાબર છે.
તમારે ઓછા બજેટમાં બ્લુ કલર અગર baleno જોઈતી હોય તો પાંચ લાખ એકત્રીસ હજારમાં આ મળી રહેશે સાહેબ.
તો બે હજાર ઓગણીસની પ્યોર પેટ્રોલમાં સારી એવી કન્ડિશન ગાડીની તમને જોવા મળશે. પાંચ લાખ ને એકત્રીસ હજારમાં તમને baleno મળવાની છે.
જી,
આપણે જોઈએ, બેક ટુ બેક ઘણી બધી baleno છે. ટોટલ baleno તો જાજી તમને જોવા મળશે, પણ મેં તમને વિડીયોમાં કવર કરી છે. આપણે swift જોઈ લઈએ ફ્રેન્ડ્સ, કેમ કે swift પણ સારી કન્ડિશનમાં મળશે. તો જોઈ લઈએ swift. baleno જોઈ લીધી, એના પછી swift જુઓ. આપણે ચાર પાંચ swift પણ બતાવવાના છે આ વિડીયોમાં. વિડીયો બહુ લોંગ કરવો નથી. તો સર, આની પ્રોપર ડિટેલ આપી દો.
શ્યોર સર. આ swift છે, વીએક્સઆઈ મોડલ, બે હજાર એકવીસનું છે, ફક્ત ને ફક્ત છ લાખ ચાલીસ હજારની છે, બરાબર છે. એકત્રીસ હજાર કિલોમીટર ચાલેલી છે અને ટીપ ટોપ કન્ડિશન છે. મેટાલિક સિલ્વર કલર છે, જે બહુ સારો કલર છે સાહેબ.
અને ઓનર કેટલા રહેવાના છે?
Second owner.
બે હજાર એકવીસની સેકન્ડ ઓનર પ્યોર પેટ્રોલ, ઓછા કિલોમીટર ચાલેલી swift તમને વીએક્સઆઈ જોવા મળવાની છે. ગાડી સારી કન્ડિશનમાં જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે. જે swift લવર છે તો આ પણ તમને નવ હજાર નવસો ને નવ્વાણુંના ઈએમઆઈ ઉપર મળી જવાની છે, કેમ કે swift અને baleno સારા એવા ઈએમઆઈ ઉપર સેલ કરવાની છે. તો આ ગાડીની પ્રાઇસ છે છ લાખ ને ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ.
છ ને ચાલીસમાં તમને ગાડી મળવાની છે. જોઈએ નેક્સ્ટ swift. તો ફ્રેન્ડ્સ, વ્હાઇટ અને બ્લેક રૂફ વાળી swift પણ હાજરમાં છે. આ ગાડી તમને એક મેન કહી દઉં, ઓટોમેટિકમાં મળવાની છે. વધારે ડિટેલ સર આપી દો.
જી સર, આ પ્યોર પેટ્રોલ છે, સેકન્ડ ઓનર છે અને આની પ્રાઇસ છે સાત લાખ પચાસ હજાર અને ઓટોમેટિક છે.
અને ઓનર ઓટોમેટિક છે. અને મોડેલ કેટલાનું છે?
જી સર. આ મોડલ જોવા જઈએ તો સર, બે હજાર બાવીસનું છે.
તો ફ્રેન્ડ્સ, બે હજાર બાવીસનું પ્યોર પેટ્રોલ, સેકન્ડ ઓનર રહેવાની છે.
બે.
બ્લેક રૂફ મળશે, વ્હાઇટ કલર છે, ઓટોમેટિકમાં swift મળવાની છે પેટ્રોલમાં. તો આ ગાડી ઓછા કિલોમીટર, ખાલી ત્રેવીસ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીની સાડા સાત લાખ રૂપિયા પ્રાઇસ છે.
જી સર.
આ ગાડી તમને મળવાની છે કાર્સ ટ્વેન્ટી ફોરમાં. નંબર ડિસ્પ્લે ઉપર છે. નવ હજાર નવસો નવ્વાણું રૂપિયાના ઈએમઆઈ ઉપર આ ગાડી તમને મળી જવાની છે. જોઈએ નેક્સ્ટ swift. જોરદાર ડ્યુલ ટોનમાં બ્લેક રૂફ મળવાની છે, રેડ કલર છે, જોરદાર. જેને રેડ કલરમાં swift જોતી હોય તો એના માટે welcome છે. સર, આની પ્રોપર ડિટેલ આપો.
આ ફર્સ્ટ ઓનર છે, બે હજાર એકવીસ મોડલ છે, ઝેડએક્સઆઈ પ્લસ મોડલ છે સાહેબ આ. અને આની પ્રાઇસ રહેવાની છે સાત લાખ ને તેતાલીસ હજાર. આમાં ડાયમંડ કટ એલોય વ્હીલ આવી જશે. તમે જોઈ શકો છો, ડબલ ટોન છે, ડ્યુલ ટોન છે, રેડ એન્ડ બ્લેક.
અને આ પણ તમને ઈએમઆઈ તો નવ હજાર નવસો નવ્વાણું જ રહેવાનો છે, જેને સિબિલ સારું હોય.
નવ જી, પ્રોફાઇલ સારી હશે તો નવ હજાર નવસો નવ્વાણુંના ઈએમઆઈ પર મળી જશે સાહેબ.
આ તમને swift મળી જશે, રેડ કલર છે, ઉપરની રૂફ તમને બ્લેક મળવાની છે, ઝેડડીઆઈ પ્લસ ગાડી તમને મળવાની છે. સાત લાખ ને તેતાલીસ હજાર પ્રાઇસ છે, ફર્સ્ટ ઓનરમાં પ્યોર પેટ્રોલમાં તમને મળવાની છે. તો જોઈએ નેક્સ્ટ વ્હાઇટ કલરની swift. તો એના પછી લાસ્ટ swift બતાવવાનો છું, વ્હાઇટ કલરમાં છે. સર, આની પ્રોપર ડિટેલ આપી દો.
આ બે હજાર બાવીસ વીએક્સઆઈ મોડેલ છે, છ લાખ ચાર હજાર છે આનું અને વીએક્સઆઈ, ચારે ચાર પાવર વિન્ડો આવી જશે સર.
અને પેટ્રોલ છે, ડીઝલ?
આ પ્યોર પેટ્રોલ છે, સેકન્ડ ઓનર.
તો ફ્રેન્ડ્સ, આ બે હજાર બાવીસની છે, સેકન્ડ ઓનરમાં રહેવાની છે, પ્યોર પેટ્રોલ છે, તેતાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે, છ લાખ ને ચાર હજાર પ્રાઇસ છે આની.
જી સર.
તો આ swift આ પણ તમને નવ હજાર નવસો નવ્વાણુંના ઈએમઆઈ ઉપર મળી જશે. તો thank you sir, આ બધી ડિટેલ આપવા બદલ. તમે જુઓ ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં આપણે swift અલગ અલગ કલરમાં જોઈએ, તમને વ્હાઇટ, રેડ અલગ રૂફ મળી જશે, બ્લેક કલરમાં વ્હાઇટ કલર જોઈતી હોય અને બ્લેક રૂફ જોઈતી હોય તો પણ મળી જશે.
જી સર.
swift નો સ્ટોક ઘણો બધો છે, baleno પણ આપણે જોઈ, ડેલ્ટા આલ્ફા ટોપ મોડેલ જોઈ, તમને આમાં ડાયમંડ કટ મેગવ્હીલ પણ મળી જશે, જે પ્રમાણે તમારું બજેટ હોય. મેન વસ્તુ, નવ હજાર નવસો નવ્વાણુંના ઈએમઆઈ ઉપર તમને ગાડી મળી જવાની છે. સિબિલ સારું હોય તો તમે ગાડી અહીંથી લઈ જઈ શકો છો. તો આવા જ વીડિયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.